મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. અમદાવાદમાં બપોરે ભાજપની ક્ષત્રિય સમાજની બેઠક મળશે. તો ગોતા વિસ્તારમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજના ભાજપ નેતાઓ આ બેઠકમાં હાજરી આપશે. ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે તેને ખાળવાનો પ્રયાસ કરવામાં આવશે. ભૂપેન્દ્રજી ચુડાસમા, કિરીટસિંહ રાણા આ બેઠકમાં હાજર રહેવાના છે. આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં ઉપસ્થિત રહેશે અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આ બેઠકમાં હાજર રહેશે. તો અમદાવાદમાં ત્રણ વાગ્યાની આસપાસ ગોતા વિસ્તારમાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ બેઠક મળી હતી, જો કે તે બેઠક નિષ્ફળ રહી હતી અને આ બેઠક બાદ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે કે ભાજપ છે તે રાજકોટના ઉમેદવારને બદલે. તો ગોતામાં રાજપૂત સમાજ દ્વારા બપોરે ત્રણ વાગ્યા બેઠકનું આયોજન. રાજપૂત સંકલન સમિતિ સૌથી પહેલા રૂપાલા મુદ્દે ચર્ચા કરશે. તો રાજપૂત સંકલન સમિતિ સમાજના હિતને ધ્યાને રાખી શકે. રાજપૂત સમાજ બાદમાં ભાજપ નેતા સાથે બેઠક કરશે. પહેલા રાજપૂત સમાજ બેઠક કરશે અને ત્યારબાદ ભાજપ નેતા સાથે બેઠક થશે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કિરીટસિંહ રાણા સહિતના દિગ્ગજ નેતાઓ છે જે બેઠકમાં હાજર રહેશે. આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં હાજર રહેવાના છે.